જય શ્રી કૃષ્ણ યુટ્યુબ ફેમિલી બધાને. હું આજે એકસાથે 3 ભજન ચલતીમાં ગાઉં છું, તો તમે સાંભળજો અને એનો આનંદ લેજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. પરમેશ્વર તો પેલું પૂછશે, કોઈના સુખ દુઃખ લૂછ્યા તા? દર્દ ભરેલી આ દુનિયામાં કોઈના આંસુ લૂછ્યા તા? ધીરે કોઈના આંસુ લૂછ્યા તા? દ્વારિકાધીશ કી જય. શ્રી રામ કહો, શ્રી કૃષ્ણ કહો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રી રામ વિના ઉદ્ધાર નથી, શ્રી કૃષ્ણ વિના કલ્યાણ નથી, ભોળાનાથ વિના મુક્તિધામ નથી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રી રામ સુખના સાગર છે, શ્રી કૃષ્ણ દુઃખના બેલી છે, ભોળાનાથ દુઃખ હરનારા છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રી રામે સાગર પાર કર્યો, શ્રી કૃષ્ણએ કાળી નાગનાથ્યો, ભોળાનાથે ગંગા શિર પર ધરી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રી રામના હાથમાં ધનુષ છે, શ્રી કૃષ્ણના હાથમાં મોરલી છે, ભોળાનાથ ડમરું બજાવે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રોજ જાવું ભજનમાં મારે રોજ જાવું, જે થવાનું હોય તે થાય, ભજનમાં મારે રોજ જાવું. એવા શિયાળાના ચાર ચાર મહિના આવ્યા, ભલે પોષ મહિનાની ખૂબ ઠંડી પડે, મારે સ્વેટર પહેરીને ભલે જાવું પડે, ભજનમાં મારે રોજ જાવું. એવા ઉનાળાના ચાર ચાર મહિના આવે, ભલે કાળઝાળ ગરમી ખૂબ પડે, મારે લીમડાને છાંયે બેસી ગાવું, ભજનમાં મારે રોજ જાવું, રોજ જાવું, ભજનમાં મારે રોજ જાવું. એવા ચોમાસાના ચાર ચાર મહિના આવા, ભલે વીજળીના કડાકા થયા કરે, મારે વરસાદ વેઠીને ભલે જાવું પડે, ભજનમાં મારે રોજ જાવું, રોજ જાવું, ભજનમાં મારે રોજ જાવું. મારો સામળિયો એક દિન આવશે રે, મને કાનુડાના દર્શન જરૂર થશે મારો સફળ થશે જન મારો, ભજનમાં મારે રોજ જાવું, રોજ જાવું, ભજનમાં મારે રોજ જાવું. રોજ સવારે વેલા ઉઠી લેવું પ્રભુનું નામ, તારું ભલું કરે ભગવાન, તારું ભલું કરે ભગવાન. જાગ્યા ત્યારથી સવાર ગણજે, છોડીને અભિમાન, તારું ભલું કરે ભગવાન. બાળપણામાં પારણ ઝૂલ્યો, યુવાનીમાં ફૂલ્યો ફાલ્યો, ઘડપણમાં હવે કોઈ ન જાલે હાથ, તારું ભલું કરે ભગવાન. પારકી નિંદા છોડી દેજો, ભજનમાં તમે જાતા રેજો, કૂડ કપટને દૂર કરીને કરજો સારા કામ, મારે લેવું પ્રભુનું નામ. નાના મોટાને સરખા ગણજો, મીઠું બોલજો, સૌને નમજો, દુખિયારાના આંસુ લૂછીને દેજો થોડું દાન, તારું ભલું કરે ભગવાન. ભક્તિનું તમે ભાતું ભરજો, પાણી પેલા પાર જ બાંધજો, જેસી કરની વેસી ભરની, કર્મ કરેલા ભોગવવા પડશે, ધર્મરાજાના દરબારમાં જઈને દેવા પડશે જવાબ, તારું ભલું કરે ભગવાન, તારું ભલું કરે ભગવાન. રોજ સવારે વેલા ઉઠી લેવું પ્રભુનું નામ, તારું ભલું કરે ભગવાન. કૃષ્ણ કનૈયા લાલ કી, દ્વારિકાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. બધાએ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.